માત્ર જનરલ બોર્ડમાં આવવું અને જનરલ બોર્ડમાં જે સારો પ્રશ્ન આર્યા ભારતીય જનતા પાર્ટીના સભ્યનો હતો સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખું રાજકોટ અત્યારે અમે લોકો ત્યારે સ્વચ્છતામાં નીકળી પડ્યા છીએ રાજકોટને ક્લીન બનાવવા માટેની આખી એક અમારી આ મુહિમ શરૂ કરી છે હવે એની અંદર ગેરબંધારણી રીતે હું બહુ ક્લિયર કહું છું ઓથેન્ટિક વિષય લઉં છું કે ગેરબંધારણી રીતે બેનરો કાઢવા બેલોનું એને પ્રદર્શન કરવું જે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે એ ન થઈ શકે કાયદાની જોગવાઈ મુજબ મારા દ્વારા માન્ય મેયર શ્રીને મારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ આ વારંવાર બને છે તો આ ન બનવું જોઈએ રહી વાત આપના પ્રશ્નની તો ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે અમારો પરિવાર છે આ પરિવારની અંદર કોઈ પણ જાતના ભેદભાવ નથી આ પરિવારની અંદર કોઈ પણ જાતના બહેનોને ન્યાય અન્યાયનો કોઈ વિષય નથી અમારા માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ અમે કાયમ જઈએ છીએ અમે આને જવાબદારી માનીએ છીએ આને અમે સત્તા નથી માનતા એટલે કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી અમે બધા સાથે મળી અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર અમે સૌ કામ કરી રહ્યા છીએ એટલે મેં મારા દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો તો કે આ આમાં કોઈ અધિકારીની જવાબદારી ફિક્સ કરવામાં આવે કે ભાઈ આ પ્રકારનું વર્તન ના થવું જોઈએ અમને અમે અમને પણ ચેક કરવામાં આવે એવું નથી કે ચેક ન કરાય બધાને ચેક કરવામાં આવે પણ જે વિપક્ષના જે સભ્યો જે કાગળો લઈને આવે છે સંપૂર્ણપણે કાયદાની જોગવાઈ વિરુદ્ધ કામ છે એને એને પ્રશ્ન પૂછવો નથી માત્ર મીડિયાની હાઇલાઇટ થવું છે આજે દુઃખ સાથે કેવું પડે છે એમને વારંવાર આપને કહું છું બોર્ડમાં પણ હું કહું છું કે કોઈ પણ જાતના વિપક્ષના સભ્યોના એક લેટર વિકાસ કામ માટે નથી આવ્યા ઈવન એના વોર્ડના પ્રશ્નો પણ નથી માં આપતા અમને આયા અમે અમારી રીતે રાજકોટના અઢારે અઢાર વોર્ડની અંદર સર્વાંગી વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ એટલે માત્ર મીડિયામાં આવું અને મીડિયાની હાઇલાઇટ બનવું આજે કોંગ્રેસ નાટકીય રૂપાંતર રીતે નાટક જેમ કરતા હોય એવી રીતે કોડ આવે છે બોલ કરે છે કોઈ પ્રશ્ન અમે ચોક્કસ કહીએ છીએ કે એને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે પણ એની એક પ્રણાલી છે એને અહીં આવવું પડે એને એને ચિઠ્ઠી કાઢવી પડે પ્રશ્ન માન્ય મેસેજ આપવો પડે પછી એની એક પ્રક્રિયા ભૂતકાળમાં વસરામભાઈ સાગઢિયા પણ નો પણ પેલો પ્રશ્ન હતો ત્યારે ક્યારે અમે કઈ બોલ્યા નથી પણ હવે ચિઠ્ઠી કાઢવાની પ્રક્રિયાની અંદર તો પારદર્શક રીતે વહીવટ થાય છે અને એમાં ચિઠ્ઠી કાઢે છે જેનો સભ્યનો પ્રશ્ન આવે એ પૂછે છે

એક વ્યવસ્થાના ભાગરૂપે અધિકારીઓની ટ્રાન્સફરો થતી હોય છે તેના ભાગ રૂપે આજે બદલી કરવામાં આવી છે એનું મેકમ છે એનું મેકમ છે એમનો પગાર છે સેક્રેટરી બ્રાન્ચમાંથી એનો પાડવામાં આવે છે ક્લાસ વન ઓફિસર છે આસિસ્ટન્ટ કમિશનર તરીકે ઈસ્ટ ઝોન ની બદલી કરવામાં આવે છે સંપૂર્ણપણે મહાનગર હું આપને એ જ કહેવા માંગુ છું કે મહાનગરપાલિકા નિયમોને આધીન કોઈ પણ સરકાર હોય નિયમોને આધીન ચાલતી હોય છે અને નિયમોને આધીન જ આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે

બપોર સુધી રિમુવ થઈ જશે કારણ કે એને ત્યાં નવરાત્રી નો ગેટ બનાવો છે ગેટ માં એ નડે છે માન્ય વિનુભાઈ થવાનો એવી કોઈ હઠાગ્રહ નહોતો કે ભાઈ આ ઝૂંપડા ને બધા ઝૂંપડા કાઢો કેમ નહીં ત્યાં સુધી એમની એવી લાગણી હતી કે ભાઈ દસ દિવસ માટે એ જે બે ઝૂંપડા છે ગરીબ વાત સાચી મેં પણ સાંભળ્યું છે તમારી વાત સાથે હું સહમત છું પણ એવું કશું થતું નથી એમની જે લાગણી છે કે ભાઈ ગરબાના જે ગ્રાઉન્ડના દરવાજા પાસે જે બે ઝૂંપડા છે ખાલી ખાલી દસગેજ પૂરતા એ બેચે છે એ જે ગરીબ માણસ છે એને હાથે એવું હોય તો બીજી જગ્યાએ સ્ઠળાંતર કરવામાં આવે એને પણ અન્યાય નથી કરવો આપણે એ માત્ર બે ઝૂંપડા પૂરતો વિષય હતો કામ નથી કર્યું નથી મેં ગઈકાલે સાંજે એમને બોલાવીને ટીપીઓને સૂચના આપી છે અને એમાંય પ્રશ્ન એટલા પૂરતો કે કોઠારિયા છે એ રાજકોટ મહાનગરપાલિકામાં ભડેલો છે કલેક્ટરમાંથી આ કોઠારિયા ગામ રાજકોટ મહાનગરપાલિકામાં આવેલું ને અમુક જે રોડ છે હજુ કલેક્ટર જે હોય છે એટલા પૂરતો વિષય છે આજ સુધીમાં એક પ્રશ્ન પૂર્ણ થઈ ગયો છે રાજકોટના ભાજપના શાસકો કોર્પોરેશનના જે કોર્પોરેટર છે જે મારા ઓઢની બાજુનો ઓઢ છે એમાં જે કોર્પોરેટ બેડ છે એને ગઈકાલે જે રીતે દબાવી અને રોવડાવવામાં આવ્યા છે એની ભલામણવાળા બે ગરીબ માણસો ડ્રાઈવરો કે જેનો પગાર પાંચ સાત હજાર રૂપિયા હોય એવા ડ્રાઈવરોને કાઢી મૂકવામાં આવ્યા છે રાજકોટના પોતે ગમે તેટલી ગાડીઓ લઈને ફરે એમાં એને કોઈ વાંધો નથી પોતે ભ્રષ્ટાચાર કરે એમાં કોઈ વાંધો નથી

તો લોકોની સુવિધા કેમ નહીં લોકોને શા માટે આટલું હેરાન થવું પડે લોકોને શા માટે તકલીફ પડે છે હવે આગામી દિવસોમાં ગુજરાત અને રાજકોટની પ્રજા જાગી ગઈ છે અને આ લોકોને એનો રસ્તો છે રાજકોટમાં પણ વોટ ચોરી કરી અને આ લોકો જે બેઠા છે એનો પણ અમે વિરોધ કર્યો કે તમે વોટ ગાદી છોડી દો કારણ કે તમારો કોઈ અધિકાર નથી લોકો ઉપર રાજકોટમાં ભાજપના જે શાસકો બેઠા છે એ પણ વોટ ચોરી કરીને બેઠા છે મારા વોર્ડમાં મેં નથી કરવા દીધી કારણ કે હું આપણો બધાનો દાદો છું એટલે અને એટલા માટે મારા નથી આવ્યું એટલે હું રહી ગયો છું બાકી બધા જે સીધા લોકો હતા એના બધું પૂરો થઈ ગયો